નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર એકાવન એ ની જોગવાઈઓ છે એ જોઈશું. કલમ નંબર એકાવન એ એ ભાગ નંબર ચાર એ છે. બંધારણમાં ભાગ નંબર ચાર એ છે મૂળભૂત ફરજો. કલમની વિગતો જોઈએ પહેલાં કેટલીક પરીક્ષાલક્ષી વિગતો છે એ જોઈએ કે મૂળ બંધારણમાં ફરજોનો કોઈ ઉલ્લેખ નહોતો. આપણું જે મૂળ બંધારણ હતું એમાં કોઈ ફરજોનો ઉલ્લેખ નહોતો. મૂળભૂત ફરજોનો સમાવેશ સરદાર સ્વર્ણસિંહની અધ્યક્ષતાવાળી સમિતિની ભલામણના આધારે કરવામાં આવ્યો. પરીક્ષામાં એક માર્ક્સનો ક્વેશ્ચન્સ પૂછાય છે કે કઈ સમિતિની ભલામણથી મૂળભૂત ફરજો બંધારણમાં ઉમેરવામાં આવી, તો સરદાર સ્વર્ણસિંહની અધ્યક્ષતાનું. અને કયા બંધારણીય સુધારા દ્વારા, તો બેતાલીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છોતેરની કલમ અગિયારથી બંધારણમાં ભાગ ચાર એ મૂળભૂત ફરજો, બંધારણમાં એક આખો પેટા વિભાગ ઉમેરવામાં આવ્યો ચાર એ, અને નવી કલમ ઉમેરવામાં આવી એકાવન એ, એકાવન એ એમાં ઉમેરવામાં આવી. બેતાલીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર અંતર્ગત બંધારણમાં નાગરિકોની દસ મૂળભૂત ફરજોનો એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. એટલે કે બેતાલીસમાં બંધારણીય સુધારા અન્વયે એમાં દસ ફરજો ઉમેરવામાં આવી. હા, હવે આ જે દસ ફરજો છે, ફરજોને ડીકે બરુઆ નાગરિકોની દસ ફરજોને જે ટેન કમાન્ડમેન્ટ છે એની સાથે સરખાવે છે. યહૂદી ધર્મના જે ટેન કમાન્ડમેન્ટ છે એની સાથે એ સરખાવે છે. પરીક્ષામાં એ પ્રશ્ન પણ પૂછાય છે. આ ઉપરાંત એક બીજી વધારાની ફરજ, અગિયારમી ફરજ એ છ્યાસીમાં બંધારણીય સુધારા અધિનિયમ બે હજાર બે અંતર્ગત ઉમેરવામાં આવી અને એમાં છથી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણ પૂરી પાડવાની મા બાપ કે વાલીની ફરજો એમાં ઉમેરવામાં આવે. મિત્રો, આ જે ફરજો છે એ નાગરિકોની ફરજો છે.
રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં જે ફરજો છે એ ફરજો એ રાજ્ય સરકાર એ અદા કરવાની છે, એટલે કે રાજ્ય સરકારે એની પોલિસી નક્કી કરવા માટે એ બાબતો એને ધ્યાનમાં રાખવાની છે. આ ફરજો એ નાગરિકોની ફરજો છે. કઈ ફરજો છે જોઈએ હવે આપણે. અનુચ્છેદ નંબર એકાવન એ ભારતના દરેક નાગરિકોની નીચે મુજબની ફરજો રહેશે. જોઈએ એની દસ ફરજો અને પાછળથી એક ઉમેરવામાં આવી તે. બંધારણને વફાદાર રહેવાની અને તેના આદર્શો, રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતનો આદર કરવાની. કોઈક વાર પરીક્ષામાં આ પૂછાય છે કે રાષ્ટ્રગીતનો આદર કરવાની નાગરિકની ફરજ કલમ નંબર એકાવન એ ના એમાં આપેલ છે. બી, આઝાદીની લડત દરમિયાન ઉમદા આદર્શોનું જતન કરવાની. સી, ભારતનું સાર્વભૌમત્વ, એકતા, અખંડિતતાનું સમર્થન કરવાની અને એને જતન કરવાની, રાઈટ, એ પણ આપણી ફરજ છે. દેશની રક્ષા કરવી અને હાકલ પડે સેવામાં જોડાઈ જવું એ ડીમાં છે. એમાં ધાર્મિક, ભાષાકીય, સાંપ્રદાયિક કે પ્રાદેશિક ભિન્નતાથી પર જઈ સમભાવ, ભાઈચારો અને સંવાદિતા સ્થાપવાની, એટલે કે સંપ્રદાયોથી પર જઈને સમભાવ, ભાઈચારો અને સંવાદિતા સ્થાપવાની અને મહિલાઓના ગૌરવને હાનિ પહોંચાડે તેવા ક્રિયાકર્મો છોડી દેવાની. એવા ક્રિયાકર્મો, એવી ક્રિયાઓ જેનાથી મહિલાઓનું ગૌરવ હણાતું હોય એને દૂર કરવાની, એ આપણી ફરજ છે. પરીક્ષામાં આ પૂછી શકાય તેવી જોગવાઈ છે. એમ આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાને સમજવાની અને જતન કરવાની, આપણો જે સાંસ્કૃતિક વારસો છે એનું જતન કરવાની એ આપણી ફરજ છે. આ ઉપરાંત એફ પરીક્ષા માટે અગત્યની છે. પર્યાવરણની દૃષ્ટિએ જંગલો, તળાવો, નદીઓ, વન્ય પશુ પક્ષીઓ સહિત નૈસર્ગિક સંપત્તિનું જતન કરવાની અને પ્રાણી માત્ર પ્રત્યે અનુકંપા એટલે કે દયા રાખવાની. હા, એક બીજી પણ આપણી ફરજ છે, વૈજ્ઞાનિક માનસ, માનવતાવાદ અને જિજ્ઞાસા વૃત્તિ કેળવવાની. આ ફરજ છે કે વૈજ્ઞાનિક અભિગમ અપનાવો, અંધશ્રદ્ધાથી દૂર રહીને. આઈ, જાહેર મિલકતનું રક્ષણ કરવાની અને હિંસાનો ત્યાગ કરવાની, એ પણ આપણી ફરજ છે.
વૈયક્તિક અને સામાજિક પ્રવૃત્તિના તમામ ક્ષેત્રમાં શ્રેષ્ઠતા માટેના પ્રયાસ કરવાની, જેથી રાષ્ટ્રની પ્રગતિ થાય. એટલે કે તમે વ્યક્તિગત એક્ટિવિટી કરતા હોય કે સામૂહિક એક્ટિવિટી, તો એમાં શ્રેષ્ઠ દેખાવ કરવાનો, જેથી દેશની પ્રગતિ થાય. એના પછી જે છેલ્લે ઉમેરવામાં આવ્યું, છથી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણ મળી રહે તે માટે તેમના મા બાપ અથવા વાલીની એ ફરજ છે, જે છ્યાસીમાં બંધારણીય સુધારા અધિનિયમ બે હજાર બેથી દાખલ કરવામાં આવી. એટલે હાલમાં નાગરિકોની કુલ ફરજો કેટલી છે? અગિયાર છે. પહેલાં દસ હતી અને આ બે હજાર બેમાં ઉમેરવામાં આવી. જોઈએ, બંધારણ અંગેના મારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, એ વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. કોન્સ્ટેબલ તેમજ ક્લાસ થ્રી માટે સારી તૈયારી થઈ શકે. જેને ડિટેલમાં સ્ટડી કરવો છે એના માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ એમાં મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ અને એકાદ બે ફ્રી વિડીયો દરરોજ એમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, એમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી આપે જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલ જોઈન ન કરી હોય તો એમાં તમે જોઈન થઈ જશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.